રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલ એસબીઆઈ રાજમાર્ગ શાખા પર વર્ષોથી ફરજ બજાવતા રિટાયર્ડ આર્મી મેન ભૂપતભાઈ કરણભાઈ બાબરિયાની વયમર્યાદા પ્રમાણે રિટાયર થતાં એસબીઆઈ બેંક કર્મચારી સહિતના આગેવાનો દ્વારા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો તો ભૂપતભાઈએ એમની કામગીરીને સાત સન્માનપત્ર અને સરકારી કર્મચારીઓ આપ્યા હતા ત્યારે વર્ષો સુધી ઇન્ડિયન આર્મીમાં પૂરી નિષ્ઠાથી તેમની ફરજની ભાવિ નિવૃત્ત થયા બાદ તેમને ઉપલેટા તાલુકાના રાજમાર્ગ શાખાની એસબીઆઈ બેંકમાં સિક્યુરિટીની જોબ સંભાળી હતી જેમાં વયમર્યાદાથી તેઓ નિવૃત્ત થતા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો ત્યારે આ વિદાય કાર્યક્રમ અમાર બે કર્મચારીઓ સહિત વિવિધ આગેવાનોએ ભૂપતભાઈ કરી સન્માનિત કર્યા હતા માનનીય શ્રી પ્રજાપતિ તારીખ

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ